નમસ્તે, જિગીશાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ત્રણ ટાઈપના મમરાનો યુઝ કરીને ચેવડો બનાવીશું. તો આ રાગીના મમરા છે, આ જવારના મમરા છે અને આ બાજરીના મમરા છે. અત્યાર સુધી તો આપણે ચોખાના જ મમરાનો યુઝ કર્યો છે, પણ હવે આપણે મિલેટ્સ ખાતા થઈ ગયા છે, તો આપણે તેના મમરાનો યુઝ કરીને ચેવડો બનાવીશું. ગેસ ઓન કરી દીધો છે અને એક કઢાઈમાં મેં જવારના મમરા એડ કર્યા છે. ધીમી આંચે તેને સતત હલાવતા જઈને શેકી લેવાના છે. ગેસની ફ્લેમ સહેજ પણ હાઈ નથી રાખવાની, નહીંતર આ મમરા બળી શકે છે અને તેનો સ્વાદ પણ ચેન્જ થઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, રેસિપીને અંત સુધી જોવો, પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો. તો તમે જોઈ શકો છો, મેં એને સરસ રીતે ધીમી આંચે શેકી લીધા છે અને હવે આપણે તેને ચેક કરવાના છે. તો મમરાને ચેક કરવા માટે હાથથી લઈને આપણે મસળવાના હોય છે. જો તે મસળતા જ એકદમ બારીક પાવડર જેવું બની જાય તો આપણે સમજવાનું કે મમરા સરસ મજાના શેકાઈ ગયા છે. તો હવે મમરા સરસ મજાના શેકાઈ ગયા છે, તો તેને એક વાસણમાં કાઢી લઈશું અને આ જ કઢાઈની અંદર આપણે બીજા મમરાને શેકવાના છે. હવે હું તેમાં રાગીના મમરાને પણ આ જ રીતે ધીમી આંચે જ શેકી લઈશ. રાગી લોહ તત્વથી ભરપૂર હોય છે. રાગી ખાવાથી શરીરમાં ખૂબ જ શક્તિ રહે છે અને તેમાંથી આપણું હિમોગ્લોબિન વધે છે. તો રાગીનો યુઝ કોઈ પણ રીતે તમારે જરૂરથી કરવો જોઈએ. મમરાની રીતે કરો કે રોટલીમાં રાગીનો લોટ એડ કરીને પણ તમે બનાવી શકો છો. ખૂબ જ હેલ્ધી છે. તો આ રીતે મેં તેને પણ ચેક કરી લીધું છે, તે પણ સરસ મજાના શેકાઈ ગયા છે. તો આને પણ એ જ વાસણમાં આપણે કાઢી લેવાના છે અને ફરી તેમાં બાજરાના મમરાને એડ કરવાના છે. બાજરીમાં પણ હિમોગ્લોબિનનું પ્રમાણ વધારે હોય છે અને તે શક્તિ આપણને આપતું હોય છે. મિલેટ્સ જરૂરથી ખાવું જોઈએ જે પણ લોકોને વેટ લોસ કરવાનો હોય તેણે. તો તે પણ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે કઢાઈની અંદર ત્રણ મોટા ચમચા તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય તો તેમાં કરી લીવ્સ એડ કરી દેવાના છે. મીઠા લીમડાના પાનનું થોડી વધારે ક્વોન્ટિટીમાં એડ કરવાના છે. ચપટી આપણે હિંગ એડ કરી છે અને મગફળીના કાચા દાણા એડ કરી દીધા છે. તેને ધીમી આંચે શેકી લેવાના છે. થોડા ઓછા કે વધારે તમારી ઈચ્છા મુજબ મગફળીના દાણા તમે એડ કરી શકો છો, પણ થોડા વધારે હશે તો ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે ચેવડામાં. તો તમે જોઈ શકો છો, હું તેને ધીમી આંચે શેકી રહી છું અને જે આપણા સિંગદાણા છે ને તેને ચટકવાનો અવાજ પણ આવી રહ્યો છે, તે ચટકવા લાગ્યા છે અને મીઠા લીમડાના પાન પણ કુરકુરા થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એડ કરવાની છે એક નાની ચમચી હળદર પાવડર. તો આ રીતે તેલની અંદર નાની ચમચી હળદર પાવડર એડ કરવાથી તે કલર ખૂબ જ સરસ બેસી જતો હોય છે. જોઈ શકો છો, ઓઇલની અંદર જ્યારે પણ આપણે હળદર એડ કરીએ ને તો કલર ખૂબ જ સરસ બેસતો હોય છે. અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે. બધું સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે તેમાં મમરાને એડ કરવાના છે અને હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. ગેસની આંચ ધીમી જ રાખવાની છે. તો આ રીતે આપણે બધું સરસ રીતે એક મોટા ચમચાની મદદથી મિક્સ કરીશું. હવે લાસ્ટ સ્ટેજ પર હવે આપણે તેમાં એડ કરવાના છે બે ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર જે હોય છે ને તેને છેલ્લા છેલ્લે જ આપણે એડ કરવાનું હોય છે, જેથી કરીને તેનો કલર જળવાઈ રહે. પહેલેથી તમે લાલ મરચું એડ કરી દેશો ને તો તે બ્લેક થઈ જતું હોય છે. અને જ્યારે તમે લાલ મરચું પાવડર એડ કરો તરત જ ગેસ બંધ કરી દેવાનો, કેમ કે કઢાઈ આપણી જાડી છે અને મમરા આપણા ગરમ છે, તો કઢાઈ પણ ખાસી વાર સુધી ગરમ રહેતી હોય છે ગેસ બંધ કર્યા બાદ પણ, અને મમરા પણ એકદમ ગરમ છે તો મરચું સારી રીતે શેકાઈ જ જતું હોય છે. જો ગેસ ઓન રાખીને જ તમે આ રીતે હલાવશો ને તો પણ મરચું બ્લેક થઈ જતું હોય છે, ભલે તમે લાસ્ટ સ્ટેજ પર મરચું નાખ્યું હોય તો પણ. તો આ રીતે જ્યારે પણ તમે કરશો ને તો તમારો કલર ચેવડામાં અને સ્વાદ મરચાંનો જળવાઈ રહેશે. રૂમ ટેમ્પરેચર પર જ્યારે ચેવડો ઠંડો થાય ને તો એરટાઇટ કન્ટેનરમાં ભરીને વીસથી પચીસ દિવસ સુધી તમે તેને સ્ટોર કરી શકો છો. આપણો ચેવડો એકદમ રેડી થઈ ગયો છે, ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે તેને ઠંડો થવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો. તો ચલો મળીએ ફરી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.